વાતાવરણ એટલું જોરદાર હોય ને, ઘર કરતાં તો આમ એમ થાય કે વાડીમાં મજા આવે.
નિશાળે ટેમ ન રહેતો હોય ખાવાનો.
હે વંશિકા, એવું છે? મસ્ત મજાના જો ધરાઈને દડા રેખા થઈ ગયા. લાલ ને લીલા ભીંડાનું શાક બના. ગાય સારવા જાવું તારે?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમારા ગામમાં ઘરે હિંચકા ખાવા લો.
હાલો તે ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો જો આપણે સાંજના અત્યારમાં વિડીયો ચાલુ કર્યો છે અને હવે આપણે હાલ્યા જઈ વાડીમાં. વાડીમાં ગયા તા પૂરુબેન કાકા હારે હાંતી હંકાવા, પણ ગાડીમાંથી ને ઊંઘ બહુ આવે તો હુઈ ગયા. જો અહીંયા સુવડાઈ દીધા ખોયામાં, ચાલુ ગાડીએ ઊંઘ આવી ગઈ. ત્યાં આપણે હાડલાનો ખોઈ બાંધી દીધી ને બેનને હુવડાઈ દીધા અને હવે હાલ્યા જાય પડામાં પાછા. અને આપણે તો 4:45 થવાના આજુબાજુમાં છે, એટલે આપણે વંશિકાને એને પહેલાં લેવા જવાનું છે. લઈને આવીને પછી આપણે ઘડી બગડી જઈશું ખડ લેવા. આપણે ખોખીમાં થોડુંક બાકી છે ને માંડવીમાં, એટલું માંડવીમાં ખડ પતી જાય પછી નીંદવાનું કામ પૂરું થઈ જાય, પછી બીજા ભાગમાં શરૂ થઈ જાય. ખાસવાનું અને તું શું ખાસ એને શું કહેવાય? શું કહેવાય એને?
મટકાભાઈ.
લ્યો હવે હવારે જ કહેતી હતી, ભૂલી ગઈ ને? બબૂસો કહેવાય. શું કહેવાય?
બબુ છે.
હા, જો અમારે ટાગલ ને અને શેરો નાસ્તો આવી ગયો. અમારે સોનું બેન બેઠા હતા અને ખાટલા ની માથે તો પડી ગયો વાટકો હેઠો. જો ઈ બેન નાસ્તો મળી ગયો. જો કેવા મંડી ગયા કકડાવા. જો અમારે સોનું બેન ફૂલ વાયા મસ્ત મજાના ખીલા છે, અસલ મજાના ગુલાબી ગુલાબી. કા સોનું? આપણે હે ને કેમેરામેન એમનો પાસો દઈ આવી. અને એ આપણે આપણું દેશી જુગાડ હાલે છે મગમાં ને એમાં. પેલા ઢૂંઢિયું આંકી નાખે, પછી પાળા ચડી જાય ને થોડુંક પોચું થઈ જાય ને પા થઈ જાય, પછી પાળા ચડાવી દઈએ એટલે પછી આપણે ઉપાધિને આડા પડવાનું, પવનને વરસાદ આવે ને તો. અને હવે મગને એને સરસ મજાનો ફાલે આવી ગયો છે. પાળા ચડાવી દે તો ટેકો રહે ને આડા ન પડે, ઓછા આડા પડે. અને આજ તો આવો ક્યાંક વ્યૂ છે આજનો, તડકો ખરેખર નો કાઢે જ. અને આપણો મોલ તડકો નીકળે ને તો થોડોક આમ કંઈક હારો વકરીને હારો થાય એવું કંઈક છે. જો આપણે ઓણ તો જાજી ચોળી નથી વાવી, બે સા ખાલી વાયા છે અને એમાં શીંગું થઈ જાય છે ક્યાંક ક્યાંક. આપણે કાલ ઘરની ચોળીનું શાક પણ બનાવ્યું હતું. આવી કંઈક છે ચોળી, બે સા છે ઠેઠ છેડા લગી હળંગ.
અને આપણે શિયાળસા વાય તો મકાઈના ધાણી મકાઈ આવે ને ઘરની, આપણે એ ઘરની જ વાવી હતી. આમ તો આપણે જાજી ભાગ બધી વસ્તુ ઘરની જ વાવી, દુકાનની બજારથી લાવવાની જ ઓછી હોય. આપણું ઘરનું જે પકવેલું હોય ને તે જ પાછું વાવવાનું આવે. અને આપણે આ ઉનાળામાં જે મગ વાયા હતા ને એના છે ઉતાવળા મગ. જો આમાં શીંગું થઈ ગઈ છે. અને આપણા ચોમાસું મગ વાયા ને આપણા ઘરના, એમાં જો હજુ ફાલ શરૂ થયો છે, એ અમુક અમુક જગ્યાએ આવ્યો છે. અને આપણે જો હાથી ઓલી બાજુથી ગયું છે હાંકતા હાલતા, આ બાજુ આવીએ ને એટલે આપણે ફોન દઈ દેવી. અને આપણે જો મીઠો લીમડો મસ્ત મજાનો થઈ ગયો, ખરેખરનો લેવો થઈ ગયો છે, પણ એવો ટાઈમ નથી ને લેવાનો એટલે એમનામ ઊભો છે. અને આપણે જામફળી ઓણ ચોમાસામાં વાવાઝોડું આવ્યું ને પેલા આડી પડી ગઈ એટલે બધી કાપી નાખી. જો ફૂટીને આવી કાંઈક થઈ છે ને એમાં ફૂલ આવવા માંડ્યા છે. જો પાદરા અહીંયા જામફળ બેસી જશે. અને અત્યારનું આવું કાંઈક વાતાવરણ છે. જો કાકા ને બાપુ બે હાલે આવે છે. વાડીમાં આવીને એટલે આમ બધી જોવાની જ મજા આવે. વાતાવરણ એટલું જોરદાર હોય ને, ઘર કરતાં તો આમ એમ થાય કે વાડીમાં મજા આવે. ઘરે તો એમાં અમારે હમણાં અઠવાડિયા 10 દિવસથી લાઇટ તો હરખી આપતા જ નહીં. દિવસે લાઇટ જ ન હોય, સાંજે આવે એ ફૂલ લાઇટ હોય તો, નકર સાંજે એવી હરખી આવે, હાવ ડીમ લાઇટ આવે, ગલોપય ન થાય. એટલે તો છે ને આ વાડીનું વાતાવરણ અને ખુલ્લી હવા, એવી સરસ મજાનો પવન આવતો હોય ને તે આપણને એમ થાય કે ઘર કરતાં તો વાડીમાં સારું લાગે. તે વાડીમાં હાલે આવી ઘડી બગડી આંટો મારવા, ઘડી બગડી સવારના વારામાં આવી અને ઘડી ખાંડના વારામાં આવી, આખો દી તો ન આવી. અને સવારના વારામાં તો કામ પૂરું થાય ને ત્યાં મોડું થઈ જાય, તે ઘડીક તો માંડ હોય ટાઈમ જ એટલો રહે.
હા, ધોરિયા નાખવાના, એમાં કમ્પ્લીટ હાથે હાલી ગયો. અને ડાયરેક્ટ આપણે પેલું ઓર્ગેનિક ખાતર આવ્યું ને એ તુવેરમાં નાખ્યું છે હું ને બાપુ. અને જાય ક્યાં નિશાળે ટિફિન મોકલું, ટિફિન નિશાળે ના ખાધું, અહીંયા આવીને ખાઈ. જુઓ જો તો ને ટિફિન નિશાળે ખાવા મોકલ્યું તું, ઘરે લાવવા નહીં.
ભૂખ નો લાગે તેરે.
નિશાળે નિશાળે ટેમ ન રહેતો હોય ખાવાનો.
હે વંશિકા, એવું છે?
ના નિશાળ ભૂખ નો લાગે.
કેમ ભૂખ ના લાગે?
આપને પણ હું
ઓલી બાજુ કબૂતર ને ખિસકોલા ને એમ સરે. ભાઈ તમે શું લેસન કરી દો વંશી સોનું ને?
લ્યો હું લખી દઉં છું, લખે ને પછી જોઈ.
હે કેમ રોકાણ આવ્યું?
એ આ બધા ભાત ખાઈ ગયો.
ઓલું ભાત ખાઈ ગઈ.
લ્યો હાજે આપણે બીજા બનાવવાના, આપણે ટાઈમ થઈ જ ગયો છે હવે બીજા બનાવવાનો. ને હાલો ડાયરો જો આપણે ઓર્ગેનિક ઓમ રુદ્રા ખાતર છે ને એનું આપણે રિઝલ્ટ આ વર્ષે જોવાનું છે. આપણે માંડવીમાં તો નાખ્યું હતું, હવે તુવેરમાં નાખીએ. જો અહીં આપણી ડોલ ખાલી થઈ ગઈ, ભરવા આવ્યા છીએ. હાલો ભરીને પાછા જવા દઈએ.
તો દોસ્તો આપણે તેને આવે હાલે હે
ખાતર નાખવાનું.
આંગળી ને આડે આવતી ને તારી?
ના ના, એમ બાવ
હા, આંગળી આડે આવતી. ચાલો ડાયરો છે આપણે આ રીતના તુવેરના થળીએ ખાતર નાખવાનું છે. પછી પાળા ચડાવવાના એટલે દટાઈ જાય ખડ. ખડ એટલે ખાતર દટાઈ જાય, ખડ દટાઈ જાય, ખાતર દટાઈ જાય.
ખરે જટી જાય. બાપુ એમ પાસે જાય નાખી ગયું. એ રીતે બધા છોડવા નાખી દે તો દેખાય.
તુવેરને ખાવાનું આપી નહીં વંશિકા?
આ લસણ નખાઈ ગયું.
નખાઈ ગયા. આમાં બાકી તુવેરને નાખવાના.
એકમાં રહી ગયું બાકી.
ક્યાં બાકી છે? હા, એક રહી ગયું.
શેડા હોય એમ ઘડીક વારમાં પડી જાય તો નિરખીને જાય ને તો બગલા દેખાશે, નકર નહીં દેખાય. જો શેડા તો અહીં દેખાય થોડા. દૂધીન વેલા ઠેઠ સુધી દૂધીન વેલા હે.
ચાલો ડાયરો જો જેવો તેવો અત્યારમાં થોડો જજો વિડીયો શૂટ કર્યો છે આપણે વંશિકાએ ખાતર નાખ્યું છે હું ને બાપુ જો. હવે ત્રણ સામાં નાખવાનું, પછી પાળા ચડાવવાના છે આમાં હાથી છે આપણે. અને આ બાજુ વરસાદી વાતાવરણ થયું છે. અને ડાયરો આજ તો કલ્પેશ સારવા ગયો, આપણે હાથી હાંકવાનું હતું, આજ કલ્પેશ સારવા ગયો છે. ત્યાં એ ઠેર આમ બેઠા ન દેખાય વિડીયોમાં. ના 7 વાગી ગયા છે અને જો કલ્પેશ તે ઢોરા લઈને વહી આવ્યો ઘરે. ભેંસ ધરાઈ ગઈ નહીં કલ્પેશ?
હા, એને છેલ્લે રાખી બાંધી દીધી પાણી પાવાનું, બધા એકા બેકી કરી.
હા, જો મસ્ત મસ્ત મજાના જો ધરાઈને દડા રેખા થઈ ગયા.
બાજુ પાણી પીવા.
આ ખીલા બાંધ્યા હોય ને એટલે જો ધરાય નહીં બરોબર. જા અમારે ગોપીબેન જો કેટલું ખડ નાખી દીધું ને તોય ધરાણા નહીં અહીંયા ને. હા, જો બધા મસ્ત મજાના. અને મીરા તો બેન તો ધરાય જ નહીં.
માખ્યું બહુ ગંદરા એમાં નો વંશિકા તગારું લાવે એમાં ને ખાય
એમનો ડુંગળી ને પોચરાની.
દૂધમાં વાસ આવે પછી. ચાલો ડાયરો હવે ને આપણે આને પેલો દોવાનો ટાઈમ થઈ ગયો છે, આસમ નીંદવાનો છે, પછી આપણે ટીપ ને એવું બધું લગાડવાનું છે. અહીં જો હાલે છે વાલુની તૈયારી. એ તો લાલ ને લીલા ભીંડાનું શાક બનાવવાનું.
લાવું છે હવે આંકવા.
ને સોનું બેન કેમ રોવે છે?
ગુલાબી ભીંડો,
લીલા ભીંડા નહીં, લાલ લીલા.
જો આ ગુલાબી ભીંડો.
ગુલાબી નહીં, લાલ છે. આમ ગુલાબી લાગે ને આમ લાલ છે. લાલ લીલા ભીંડાનું શાક બનાવવાનું. કા પૂરો પૂરું ક્યાં જવાનું હોટેલ લઈને?
ગાયને સારવા કે
ગાય સારવા જવું તારે? હે?
હવે સારતું તું.
હમ.